નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સૌરાષ્ટ્રવાસીઓ સુરતને કર્મભૂમિ બનાવી છે, જ્યારે સંતાનો સુરતમાં તો વડીલો ગામડામાં રહે છે. છેલ્લા એક વર્ષમાં સૌરાષ્ટ્રના ગામડાઓમાં પાટીદાર પરિવારો પર હુમલાની ઘટના બની રહી છે. ભાવનગરના દેવળિયા ગામમાં ખેડૂત પાટીદાર વૃદ્ધ દંપતી પર પ્લોટ પચાવી પાડવા માટે હુમલો કરાયો. વૃદ્ધાનું ગળું દબાવી અને બે લાફા મારી અભદ્ર ભાષામાં જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. સુરતમાં પાટીદારો એકઠા થયા અને એકજૂથ થઈ તેમની સામે લડવાનો નિર્ધાર કર્યો છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામ ખાતે ખેતી કરતા ધનજીભાઈ વશરામજીભાઈ ધોરજીયા ઉમરાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. પંદર નવેમ્બર શનિવારના રોજ પોતાના કુટુંબ સાથે ઘરે હોય જે વેળાએ તેના જ ગામમાં રહેતા ગવા ખેગરભાઈ ગામરા સંબંધીઓના ઘરે અડધા પ્લોટની માંગણી ગામના જ કુટુંબના મઢ માટે કરી. જ્યારે મઢ માટે ધનજીભાઈ પહેલેથી જ બાર ફૂટ જગ્યા આપી હોવા છતાં અડધા પ્લોટની માંગણી ન સ્વીકારતા ગભા ખેંગારભાઈ ગમારાએ એકદમ ઉશ્કેરાઈ જઈ લાફો ઝીકી દીધો હતો. મહિલાઓને પણ વિવિધ સગાડો આપી હતી. આ ઉપરાંત તેમની સાથે આવેલા કુલદીપ ગબાભાઈ ગમારા, ઇન્દુ ભગુભાઈ ગમારા, રતા ઇન્દુભાઈ ગમારા, માતા રમાભાઈ ગમારા, સુરેશ ખેંગારભાઈ ગમારા, રતાભાઈ ઇન્દુભાઈ ગમારાનો મોટો દીકરો વિરમભાઈ ખેંગાભાઈ ગમારાનો નાનો દીકરો, બધા એક સમ થઈ ધનજીભાઈ વશરામજીભાઈ ધોરાજીના પ્લોટમાં જઈ ધાણ વડે દિવાલ તોડવાનો પ્રયાસ પણ કર્યો. સત્તર નવેમ્બર બે હજાર પચીસને સોમવારે સાંજે સાડા આઠ કલાકે સુરતના મોટા વરાછા વિસ્તારમાં આસ્થા ફાર્મ ખાતે ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે પાટીદાર સમાજના વડીલ ખેડૂત પરિવાર પર થયેલા નિંદનીય હુમલા માટે એકજૂટ થવાની અત્યંત મહત્વની મિટિંગ યોજાઈ હતી.
જય સરદાર. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામની અંદર એક ખેડૂત પરિવાર ઉપર હિંચકારો હુમલો થયો છે. એ ખેડૂત પરિવાર ઉપર હિંચકારો હુમલો થવાનું કારણ કે એ અસામાજિક તત્વોને ત્યાં એ પ્લોટ પચાવી પાડવો હતો, એ જમીન પચાવી પાડવી હતી, એ જગ્યા ખાલી પડેલી પચાવી પાડવી હતી કે અમારે માતાજીનો મઢ બનાવવો છે એટલે અમને તારે જમીન આપવી પડશે ને જો તું જમીન નહીં આપ તો પચીસ વર્ષ સુધી જો જેલમાં જવું પડશે ને તો એ પણ અમે તૈયાર છીએ, આવું કહી અને એ પાટીદાર પરિવાર ઉપર હુમલો કરે છે. એટલું જ નહીં, પરંતુ જ્યારે પાટીદાર પરિવાર ઉપર હુમલો કરે છે ત્યારે એમના ધર્મપત્નીને ગળાપચી દબી અને બે લાફા પણ મારવામાં આવે છે. ત્યાંથી એ અસામાજિક અને લુખ્ખાઓને સંતોષ નથી થતો. એ લુખ્ખાઓ એંશી વર્ષના વયોવૃદ્ધ માતાને જ્યારે અભદ્ર ભાષામાં જે ગાળો બોલે છે અને તારા છોકરાને મારી નાખીશ જો મને પ્લોટ નહીં આપે એવી ભાષામાં વાત કરે છે અને ડરામણી વાત કરે છે, ત્યારે ચોક્કસ આ પોલીસ તંત્ર અમને મદદ કરી રહ્યું છે. પોલીસ તંત્ર આટલી બધી મદદ કરતું હોવા છતાં ગામડાના લોકો ડરે છે. ત્યારે આજે સુરતની અંદર અમે પાટીદાર સેવા સંઘના નેજા હેઠળ મિટિંગ યોજી છે અને એ મિટિંગનો એક જ માત્ર હેતુ છે કે ગામડાઓને જીવંત કરવા. ગામડાઓની અંદર રહેલા દરેક સમાજના લોકો આ લુખ્ખાઓ જે હેરાન કરે છે, અસામાજિક તત્વો જે હેરાન કરે છે, એને ડામવા માટે, ગામડાને જીવંત કરવા માટે અમારો પ્રયાસ છે. પોલીસ તંત્ર ખૂબ મદદ કરી રહી છે. ત્યારે મારી સૌને વિનંતી છે કે જ્યારે જ્યારે કોઈ પણ સમસ્યા ઊભી થાય, કોઈ પણ ગામડાની અંદર સમસ્યા ઊભી થાય, ત્યારે એકજૂટ થઈ, દરેક સમાજ એકજૂટ થઈ કોઈ વયમનસ્યતા ઊભી કરવાનું ને ઝેર જે ઉકસાવવાનું કામ કરતા હોય, જે ઝેર ભરવાનું કામ કરતા હોય, એ લોકોને ડામીને અસામાજિક લુખ્ખાઓ સામે એકજૂટ થઈને લડવું જોઈએ. જય સરદાર.